નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 18/11/2024, વાર સોમવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના ગેરંટી સાથે 100% સાચા બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, કારણ કે બજાર ભાવ તમને ઘણા બધા ચેનલોમાં જોવા મળશે, પણ 100% સાચા બજાર ભાવ તમારે જોવા હોય તો તમને માત્ર અને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. તો ચાલો હવે આગળ વધીએ અને જાણી લઈએ કે આજે માર્કેટ શું કહે છે. શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં આજે ઘઉંનો નીચો ભાવ 580 રૂપિયાથી ઊંચો ભાવ 625 રૂપિયા હતો. તુવેર 1051થી 2121 રૂપિયા, રાયડો 1030થી 1160, ચોળી 1500થી 2700, મેથી 1030થી 1400 રૂપિયા, એરંડો 1181થી 1260, કાળા તલ 2940થી 4120 રૂપિયા. સોયાબીનની વાત કરીએ તો 800થી 941, પીળા ચણા 1080થી 1270, સફેદ ચણાની Rajkot માં વાત કરીએ તો 1500થી 2725 રૂપિયા. આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો 110થી 650, લસણ 4600થી 6350 રૂપિયા, અડદ આજે 1250થી 1660, ધાણા 1330થી 1425 રૂપિયા, ધાણી 1360થી 1798, તલ 2050થી 2750 રૂપિયા, ઝીણી મગફળી 970થી 1240, જાડી મગફળી 940થી 1258, કપાસ આજે 1360થી 1540. જીરાની જો વાત કરીએ Rajkot ની અંદર આજે તો 4310 રૂપિયાથી 4820 રૂપિયા. વાત કરીએ જુનાગઢની, જુનાગઢમાં ઘઉં આજે 450થી 628, ચણા 650થી 1271, તુવેર આજે 1700થી 2128, એરંડો 1050થી 1255, કાળા તલ 3380થી 3380 રૂપિયા, સોયાબીન 711થી 915, તલ 1900થી 2592 રૂપિયા, જાડી મગફળી 800થી 1218, ઝીણી મગફળી 850થી 1345. જીરાની જો વાત કરીએ જુનાગઢની અંદર આજે તો 4000 રૂપિયાથી 4580 રૂપિયા. વાત કરીએ Jamnagar ની, Jamnagar માં એરંડો આજે 1085થી 1260 રૂપિયા, લસણ 3400થી 5800, રાયડો 1000થી 1065, અજમો 1700થી 3365, ધાણા 680થી 1400 રૂપિયા, સોયાબીન 650થી 865, જાડી મગફળી 850થી 1155 રૂપિયા. Jamnagar ની અંદર ઝીણી મગફળીની આજે વાત કરીએ તો 1000થી 1750, કપાસ 1100થી 1520 રૂપિયા. એ જ રીતે જીરું આજે 4000 રૂપિયાથી 4690 રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે 590થી 626, ડુંગળી 101થી 881, તુવેર આજે 1011થી 2091, મગ 701થી 1811, એરંડો 1041થી 1271, અડદ 1000થી 1711, ચણા 1201થી 1326 રૂપિયા, વાલ 376થી 1851. મેથીની વાત કરીએ તો 350થી 1191, લસણ આજે 2701થી 5871 રૂપિયા. આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1200થી 2651, તલ આજે 1800થી 2591, ચોળી 2200થી 2200, 66 નંબર મગફળી 950થી 1311 રૂપિયા, ઝીણી મગફળી 900થી 1251, જાડી મગફળી 700થી 1256, કપાસ આજે 1201થી 1501, ધાણા 851થી 1531, ધાણી 951થી 1676 રૂપિયા. જીરાની જો વાત કરીએ તો 3651 રૂપિયાથી 4761 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે 100% સાચા બજાર ભાવ. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા ખેડૂત મિત્રોમાં, તમારા વોટ્સએપ ગ્રુપમાં, ફેસબુક ગ્રુપમાં વિડીયોને શેર પણ જરૂરથી કરજો, જેથી કરી અને બધા ખેડૂત મિત્રો રોજે રોજના 100% સાચા બજાર ભાવ જાણી શકે અને માર્કેટનો 100% સાચો અંદાજ મેળવી શકે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.